Savli તાલુકાના ભાડજ ગામમાં પાણી છોડવાના મુદ્દે ભાજપના આગેવાનો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. હાલના સરપંચના પતિ અને પૂર્વ સરપંચના પતિ વચ્ચે ગામમાં પાણી છોડવાના મુદ્દે બવાલ થઈ હતી અને તેમાં જ માથાકૂટ સાથે મારામારીનો ઘટના સામે આવી રહી છે. ત્યારે આવો આ ઘટના ઉપર વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું આપની સાથે જ્યોતિકા. મારામારીમાં એક તરફ હાલના સરપંચના પતિ અને ભાજપના પૂર્વ તાલુકાના પ્રમુખ એટલે મહિપતસિંહ રાણા હતા, જ્યારે બીજી તરફ પૂર્વ જિલ્લાના સરપંચના સભ્ય અને પૂર્વ સંપર્ક એટલે કે આકાશ ગામેચી હતા અને તે સામેલ પણ હતા. ત્યારે આ મામલે મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બની ગયો છે. આ ઘટના બાદ મામલે જ્યારે ઘટના સ્થળે પહોંચી હતી પોલીસ, ત્યારે ખબર પડી છે કે તેમણે આંતરિક જ સામવેદનથી સમાધાન કરી લીધું છે અને તે જાણવા મળી રહ્યું છે. ત્યારે ભાજપના આંતરિક મામલાઓ અને ઝઘડાઓ બહાર આવતા ભાજપની છબી ઉપર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે અને પાર્ટીની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે શું હવે ભાજપના આ અંદરના વિવાદ જ અંદરો અંદર જ વિવાદ ચાલશે? ત્યારે આવો નજર કરીએ બીજેપીના આ વાયરલ વિડીયો ઉપર, જેમાં આંતરિક વિવાદો સામે આવી રહ્યા છે.
આઈફોન હતો પણ.
આ વિષય ઉપર તમારો અભિપ્રાય શું છે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. ત્યારે અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.